આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
સુરેન્દ્રનગર એસઓજી દ્વારા ચોટીલા તાલુકાના પીપળાળી ગામમાંથી 5 કિલો ગાંજા સાથે એકને ઝડપી લીધો. અસામાજિક તત્વોને દારૂના બંધાણીઓ ગાંજા ચરસ જેવા વ્યસનો તરફ વળી રહ્યા હોવાથી ગાંજા ચરસના વેપાર અને વાવેતરમાં વૃદ્ધિ થઈ હોવાનું જાગૃત અને બિનવ્યસની લોકોનું અનુમાન. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ દ્વારા અવારનવાર ગાંજા ચરસના જથ્થાને ઝડપી લેવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વોચ ગોઠવી ખાનગી રાહે બાતમી મેળવી નાર્કોટિક્સ હેઠળ આવતા કેફી પદાર્થ, કેફી ઔષધ, મન પ્રભાવી દ્રવ્યો, એનડીપીએસ, ગાંજો, ચરસ, અફીણ, એમડી સહિતના પદાર્થોની હેરાફેરી, વેચાણ અટકાવવા સૂચના આપવામાં આવેલ છે. સાથે આવા પદાર્થ વેચતા ઇસમોની ખાનગી રાહે બાતમી મેળવી તેને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. ત્યારે એસઓજી પીઆઈ એચ.જે. ભટ્ટ દ્વારા ખાનગી રાહે બાતમી મેળવી હતી કે ચોટીલા તાલુકાના પીપરાળી ગામનો અશોક રાજાભાઈ દેવીપૂજક, ઉંમર 35, પોતાના રહેણાંકના મકાનમાંથી સૂકા ગાંજાનો વેપાર કરે છે. આથી સુરેન્દ્રનગર એસઓજી પોલીસ ટીમ દ્વારા પીપરાળી ગામમાં અશોક દેવીપૂજકના ઘરે રેડ કરતા સૂકો ગાંજો કિંમત રૂપિયા 50,000, કિલો 5 મળી આવેલ હતો. આથી એસઓજી પોલીસ દ્વારા અશોકને સૂકા ગાંજા સાથે ઝડપી લઈ નાર્કોટિક્સ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી કેસ દાખલ કરતા સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ગાંજો, ચરસ, અફીણ સહિતના કેફી પદાર્થોની હેરાફેરી કરતા અને સેવન કરતા અસામાજિક તત્વો અને બંધાણીઓની અંદર હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.